લખ્યું તું સંતવાણી પણ થઈ નહીં, પણ આપણે કોશિશ કરવું બબે ભજનની, કારણ કે બધાને ન્યાય મળી જાય ને. જગદીશભાઈ, એ સહેલી અમને ભાગ્ય મળ્યો સાધુ રે પુરુષ નો. એ સહેલી સાહેલી અમને ભાગ્ય રે મળ્યો સાધુ રે પુરુષ નો. એ અવળ પુરુષ નો એ સંગડો જો કરીએ હરી, અવળ પુરુષ નો એ સંગડો જો કરીએ હરી. રાજુભાઈ, એ રાજુભાઈ, પાડે ઈ તો ભજનમાં પછી ભંગ, એ પાડે પાડે પાડે, એ પાડે ઈ તો ભજનમાં ભંગ, ભાગ્ય રે મળ્યો સાધુ રે પુરુષ નો સંગ. એ સહેલી મારી, એ સારા રે પુરુષ નો એ સંગડો જો કરીએ હરી, સારા રે પુરુષ નો એ સંગડો જો કરીએ હરી, પછી ચડી જાય ભક્તિમાં ચોગુના રંગ, એ ચડી જાય ભક્તિમાં ચોગુના રંગ, ભાગ્ય રે મળ્યો સાધુ રે પુરુષ નો સંગ, સાધુ રે પુરુષ નો સંગ, સાધુ રે પુરુષ.
પછી આવે રે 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 રે, પછી આવે રે મારી જુગ પેલાની, મારા રાવળ દેવના રખોપા કરનારી મારી જોગણી આવે આવે આવે. બધા વડીલો બેઠા છે, પણ મને સમજણ પડે, થોડું ઘણું જ્ઞાન મળેલું કે રાવળદેવ હોય, માંડલામાં ગયા હોય, બેઠકમાં ગયા હોય, કોઈ પ્રોગ્રામમાં ગયા હોય. અત્યારે તો પ્રોગ્રામ વધારે થાય, બેઠકો થાય ઓછી ઓછી થાય. આમાં બધા જજમાનવાળા બેઠા છે. એ રાવળદેવની માથે સંકટ આવે ને, જે રાવળદેવ હોય, જે જૂના માણસો હોય એને ખબર હોય, પ્રકાશભાઈને ખબર હોય, રાવળદેવ માથે જ્યારે સંકટ આવે ને ત્યારે એની કુળદેવીને યાદ ન કરે, એ એની કુળદેવીને યાદ ન કરે, મેલડીને યાદ ન કરે, પણ જે એની જોડીની માલપા જોગણી હોય ને એને યાદ કરે હો ભલા. કારણ કે પ્રકાશભાઈએ વાત કરી એમાં આ યુગની માલપા માતાજી દાણે વાતું કરે. વાહ ભાઈ, અમારે વેરાયમાના નામ ઉપર 100 રૂપિયા આપે છે. બતાવો તાળીથી બાપ જાહો. કે જ્યારે માતાજીનો પાઠ માંડ્યો હોય, પંચના ભુવા બેઠા હોય, ગુરુપદ ભુવા બેઠા હોય, પણ દાણો ન સડતો હોય, કામ ન બરોબર થતું હોય, ત્યારે બહુ મોટી ઉંમરના બાબા હોય ને એને ખબર હોય કે રાવળદેવ હવે તમારી જોગણીને કયો કામ છે ઉકેલી નાખે. એટલે મારું કહેવાનું તાત્પર્ય એ છે, મંતવ્ય એ છે કે બધું ભૂલી જાઓ તો હાલશે, પણ મારી જોગણીને ન ભૂલતા હો. હા, રાવળદેવની ડેલીએ ત્રિશૂળ, અમારા ઘરે તો ત્રિશૂળ છે અમારા દાદા વખતના. કોઈ ફોટો મૂકતા હોય, કોઈ સિંદૂરના ચાંદલા કરતા હોય, રાવળદેવનું ડેલી હોય એના જોગણી બેઠી હોય હો ભલા. અને મારી ભગવતી જોગમાયા જોગણીને યાદ કરી. પણ આમાં જે બધા યુવાન દોસ્તાઓ બેઠા છે, અત્યારે તો સોશિયલ મીડિયાનો યુગ છે, ખબર હોય કે નિલેશભાઈ ન્યૂ કાળિંગા કિંગ એટલે કે કાળિંગો કરે તો મજા આવે. હવે એ જ કરવું છે, કારણ કે અમારા જગદીશભાઈએ જ્યારે તારીખ આપી ત્યારે મને કીધું કે નિલેશભાઈ આવી રીતે આમ છે. મેં ભલા માણસ સમાજનું કાર્ય હોય તો હું પહેલાં હોય ભલા. મને કે પેમેન્ટ, પેમેન્ટ થોડા હોય, કાગડો સી કાગડાની માટીને ન ખાય ભલા. કારણ કે આખું વર આપણે રડતા હોય અને આ રતનદાસ બાપુની કૃપાથી તો બધું હાલે છે, જોગણીની કૃપાથી હાલે. એટલે એ મારી ભગવતી જોગમાયા એ બે ઘડી મારી મેલડીને યાદ કરું, કારણ કે યુવાન દોસ્તાન બેઠા છે. હા, એને બધાને એમ છે કે રાવળ તો ઘડીક કાળિંગો રાગ કરે, ઘડીક 2 મિનિટ ઘડીક માતાજીનો રાગ કરું ને પછી આપણે અવનવા ગીત ગાઈશું.